નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો દોસ્તો, અમેરિકન પ્રેસિડેન્ટે લગાવેલો રેસિપ્રોકલ ટેરિફ, જેને 90 દિવસ માટે બેઝિક 10%ને બાદ કરતા મુલતવી રાખ્યો છે, જેની પોઝિટિવ અસર આજે ભારતીય સ્ટોક માર્કેટમાં જોવા મળી હતી. જો કે હજી બે તલવાર તો લટકતી જ રહી છે. એક તો 90 દિવસ પછી શું થશે અને બીજું ચાઇના ઉપર જે 145% ટેરિફ યથાવત રાખ્યો છે તે, કારણ કે કોઈ પણ બે દેશ વચ્ચેનું ઘર્ષણ અતિ સેન્સિટિવ તેવા સ્ટોક માર્કેટ ઉપર તેની નેગેટિવ અસર પાડતું જ હોય છે. જો કે ચાઇના પણ યુએસની સામે કમ નથી, એ તો તેમણે તાજેતરમાં જ ડિજિટલ યુઆન અને ડીપસીક એઆઈના રૂપમાં બતાવી દીધું છે, પરંતુ તે એક અલગ ચર્ચાનો વિષય છે. દુનિયાભરના માર્કેટો અને અમેરિકાના માર્કેટ એક દિવસ સારા ચાલ્યા પછી ધીમા પડે તે જ બતાવે છે કે આ એક ભારેલો અગ્નિ છે. આજે આપણા ભારતીય સ્ટોક માર્કેટમાં માહોલ પોઝિટિવ રહ્યો હતો અને ઘણા બધા સ્ટોક મૂવમેન્ટ સારી કરી હતી. આજે Raghav productivityમાં 16%ની તેજી રહી છે અને 607 રૂપિયાએ બંધ આવ્યો છે. જો કે એક સમયે 618 સુધી જઈને છેલ્લી મિનિટોમાં થોડો ઘટ્યો હતો. લોખંડ જેવી ધાતુને પીગળાવી યોગ્ય આકારમાં ઢાળવાનું કામ કરતી આ કંપનીનું ફંડામેન્ટલ સમજવા જેવું છે. ડિસેમ્બર 23 ક્વાર્ટરમાં જે સેલ્સ 32 કરોડનું હતું તે ત્યાંથી વધીને 55 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 5 કરોડ 97 લાખથી વધી 9 કરોડ 81 લાખ થયો છે. Year to year net profit જોઈએ તો 9 કરોડ, ત્યાંથી 18 કરોડ, ત્યાંથી 25 કરોડ, 26 કરોડ થઈ અને 35 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 41% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 27% છે. બોરોવિંગ 8 કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે 151 કરોડ છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 27% છે. માર્કેટ કેપ 2773 કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. પી રેશિયો 80 છે, જે વધારે કહી શકાય. આરઓસી 22% છે. આરઓઈ 17% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 62.92% છે. એફઆઈઆઈ 0.18% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 36.91% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે anand rathi wealth limited. સ્ટોકમાં આજે 2%ની તેજી રહી હતી. મ્યુચ્યુઅલ ફંડથી લઈ વેલ્થ સમાધાન કરતી આ એક બ્રોકરેજ કંપની છે. 1995થી કાર્યરત છે.
કંપનીનું ક્વાર્ટર 4નું રિઝલ્ટ આવી ગયું છે. સેલ્સ પ્રોફિટ જોઈએ તો માર્ચ 2024માં જે સેલ્સ 184 કરોડ હતું તે ત્યાંથી વધીને 222 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 57 કરોડથી વધી 74 કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો 45 કરોડ, ત્યાંથી 127 કરોડ, 169 કરોડ, 226 કરોડ થઈ અને 301 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 33% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 30% છે. સ્ટોક પ્રાઇસ CAGR 3 વર્ષનો 80% છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 41% છે. બોરોવિંગ 79 કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે 632 કરોડ છે. માર્કેટ કેપ 14,993 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 1808 રૂપિયા છે. 52 વીક હાઈ 2323 સુધી ગયેલો છે. પી રેશિયો 50 છે, આરઓસી 56 છે, આરઓઈ 45% છે. ડિવિડન્ડ yield 0.39% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 47.27% છે, એફઆઈઆઈ 5.37% છે, ડીઆઈઆઈ 7.19% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 40.19% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે Affle India Limited. સ્ટોકમાં આજે 7%ની તેજી રહી હતી. કંપની વિજ્ઞાપન એટલે કે એડવર્ટાઇઝના બિઝનેસમાં છે. મોબાઈલ ફોન વગેરેમાં આવતી એડવર્ટાઇઝ ચલાવે છે આ કંપની. ફંડામેન્ટલને જો આંકડામાં સમજીએ તો જે સેલ્સ ડિસેમ્બર 23 ક્વાર્ટરમાં 499 કરોડ હતું તે ત્યાંથી વધીને 602 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 77 કરોડથી વધી 100 કરોડ થયો છે. યર ટુ યર જોઈએ તો 135 કરોડ, 215 કરોડ, 245 કરોડ, 297 કરોડ થઈ અને 366 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 30% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 53% છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 22% છે. બોરોવિંગ 135 કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે 2667 કરોડ છે. માર્કેટ કેપ 21,118 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 1504 રૂપિયા છે. 52 વીક હાઈ 1884 સુધી ગયેલો છે. પી રેશિયો 57 છે, આરઓસી 16% છે, આરઓઈ 15% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 55% છે, એફઆઈઆઈ 16% છે, ડીઆઈઆઈ 15.31% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 13.47% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. દોસ્તો, એક સજ્જને Hathway cable and Datacom ઉપર ચર્ચા કરવા કહ્યું છે. કંપનીનું ફંડામેન્ટલ જો જોઈએ તો સેલ્સ 505 કરોડથી વધી 511 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 22 કરોડથી ઘટી 14 કરોડ થયો છે. જો કે આ બંને નેટ પ્રોફિટમાં અન્ય આય સામેલ છે. કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ છેલ્લા 3 વર્ષનો -31% છે અને સ્ટોક પ્રાઇસ CAGR છેલ્લા 10 વર્ષ સુધીમાં માઇનસ છે.
રિઝર્વ કંપની પાસે 3980 કરોડ છે. બોરોવિંગ 16 કરોડ છે, જે એક પ્લસ પોઈન્ટ છે. પ્રમોટર હોલ્ડિંગ 75% છે. એફઆઈઆઈ 1.84% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 23% છે. ત્યાં સુધી બધું બરાબર છે. માર્કેટ કેપ 2308 કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. પી રેશિયો 26 છે. આરઓસી 2.29% છે, જે ઘણું ઓછું કહી શકાય. આરઓઈ 1.58% છે. આ બંને મોટા માઇનસ પોઈન્ટ છે આ કંપનીમાં. માટે આ કંપની વિશે હું તો એટલું જ કહી શકું કે પેની સ્ટોકની વ્યાખ્યામાં આવતી આ કંપની અતિ રિસ્કી એટલે કે જોખમી કહી શકાય. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.